ઓ.બી.સી સમાજના બંધારણીય મૂળભૂત હકોને લઈ કલેક્ટર કચેરી ખાતે પ્રતિક ધરણા સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કલ હમારા યુવા સંગઠન અને ક્રાંતિ સેના સહિતના વિવિધ સંગઠનો દ્વારા પછાત ઓ.બી.સી સમાજના મૂળભૂત બંધારણીય અધિકારોની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે પ્રતિક ધરણા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.
ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ! આવાજ દો, આવાજ દો, આવાજ દો, આવાજ દો! ઓબીસી એકતા हमें हमारा नहीं किसी से, नहीं किसी से। ઓબીસી એકતા हमें हमारा नहीं किसी से। ઓબીસી એકતા. ઓબીસી સમાજને, ઓબીસી સમાજને.
ઓબીસી હક અધિકાર ક્રાંતિ સેના દ્વારા જે બપોરના બારથી ચાર વાગ્યા સુધીનો જે ધરણાનો અને આવેદનપત્રનો કાર્યક્રમ રાખ્યો છે, એમાં ખાસ કરીને આજે ઓબીસી સમાજ જે ચોપન ટકા છે અને આઝાદ થયાના સિત્તેર વર્ષે ઓબીસી સમાજને મંડળ પંચની જે એકવીસ ભલામણો છે એ આજ સુધી જે શાસક પક્ષોએ અમલવારી નથી કરી. આજે મારા પછાત સમાજ ઓબીસી સમાજને મારે આ મેસેજ દેવો છે કે જે ઓબીસી સમાજ જે આજે સિત્તેર વર્ષથી જે બંધારણમાં જોગવાઈ હોવા છતાં જે શાસક પક્ષોએ આ ઓબીસી સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો છે, ભારતના બંધારણમાં એવી એવી જોગવાઈઓ છે કે એક પણ અમલવારી નથી કરી. જે ચુસ્તપણે અમલવારી કરવાની હોય એ અમલવારી નથી કરી. પછી કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આજે પિસ્તાલીસ વર્ષથી ભાજપે કોંગ્રેસે શાસન કર્યું હતું, બાવીસ વર્ષથી ભાજપે શાસન કર્યું, એ છતાં ભારતના મંડળ પંચની એક પણ ભલામણ નથી રજૂઆત કરી. આ કોંગ્રેસ ને ભાજપ એ ઓબીસી સમાજના દુશ્મન છે. એ દુશ્મન વિશે જાણો અને આપણા અધિકારો માગો અને અધિકારો માટે અમે આંદોલન કરશું અને ઉપવાસ કરશું. એટલે મારા ઓબીસી સમાજને આજે મેસેજ છે કે ઓબીસી સમાજને જાગવાના છે અને આ અધિકારો અમે લઈને જ જપીશું. જય ભારત, જય સંવિધાન.
બાદ સાંજે કલેક્ટર હર્ષદભાઈ પટેલને આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા જણાવ્યું હતું.
ઓબીસી એકતા, ઓબીસી એકતા, ઓબીસી એકતા,
ઓબીસી એકતા, ઓબીસી એકતા, ઓબીસી એકતા, ઓબીસી એકતા.
જિંદાબાદ. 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 હમે હમારા
સાથે વડીલ હારા.
સાહેબ, અમારે આજે આમાં બધું લખ્યું જ છે કે અમારે જલ્દ સે જલ્દ આ જલ્દી તાત્કાલિક આની જોગવાઈ શરૂ થાય અને ઓબીસીના જે પણ અન્યાય થયો છે એ ન્યાય માટે સરકાર સુધી અવાજ પોગે.